મને
ગયા છે, કોઈ દબાણું નથી. હું આવું છું, નીકળી ગયો છું, બધા આવી જાઓ. એટલે હું કહેવા માંગો છો, હું સાબિત કરવા માંગો છો?
તમે ટીડીઓ ને ધમકાયા હશે.
હા, તો તમે મારા પર છે ને પુરાવા સાથે ફરિયાદ કરો. એમને મેં ધમકાવવા હોય ને, હા, એટલે મેં એમને ધમકાવવા હોય,
હું માણિક મેળવું છું. હા, તો તમે ટીડીઓ ને ધમકાયા, તમે ટીડીઓ ને ધમકાયા એ મને ખબર પડી એટલે હું
હું મારા આયોજનની ફાઇલ લઈને આવ્યો તો એમનો સ્ટાફ અહીંયા હતો, એમના એસઓ બેઠા.
શું કામ ભાગી ગયા?
તમે અહીંયા નકલી કચેરી પકડાઈ ત્યારે કેમ ગાડી લઈને નથી દોડી આવ્યા? અહીંયા અહીંયા શાળા નથી, શાળામાં શિક્ષકો નથી ત્યારે કેમ નથી દોડી આવ્યા?
મત આપવાનો બહિષ્કાર કર્યો ત્યારે કેમ નથી આવ્યા?
તમે અહીંયા ખુલાસો કરીને જાઓ, તમે અહીંયા ખુલાસો કરીને જાઓ.
જ્યાં એ તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
હું કરવા અહીંયા આવ્યા?
મારો વિસ્તાર છે.
કયો વિસ્તાર છે તમારો?
મારો લોકસભા વિસ્તાર.
તો ખુલાસો કરો, મારા નામનો ખુલાસો કરો.
કરવાનો કોઈ જરૂર નહીં.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમે મીડિયામાં
મળવા માટે આવ્યો કે તમે ડીડીઓ ધમકાય, મને ખબર પડી કે
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય
એ હું હું ટીડીઓ મળશે એટલે પૂછું જ મેં.
હે,
ટીડીઓ મળે એટલે પૂછું જ છું મેં.
તમે
એવું તો કોઈ નહીં કહે. એવું તમે મોતી અમાને ગાળ બોલો, મોતી અમારે એ વસ્તુ પ્રૂફ ના ના, એ વસ્તુ ના આવે સાહેબ.
તમને નથી બોલાયા.
જો સાચું હશે તો તમે
હા, એટલે મામા મામા મેં એવું કહું છું, ખોટી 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 રીતે તો
અમે
દર વખતે છે ને
માહોલ ના ડોળાવાય,
માહોલ ડેડિયાપાડાનો માહોલ બગાડવાની વાત નહીં કરવાની.
કોઈ કોઈ બગાડતો નથી માહોલ.
એ ખોફ નહીં જમાવાનો અહીંયા.
ના ના, તમે ખોફ નહીં જમાવો.
ના, બિલકુલ નહીં.
તમે ખોફ નહીં જમાવો.
બિલકુલ નહીં જમાવાનો.
તમે ખોફ નહીં જમાવો.
આપણે પીઆઈ સાહેબ, આ જો આ તમે મૂક્યું છે, અમે નથી મૂક્યું.
મેં મૂક્યું ને, કેવું ને મેં મૂક્યું.
તો પણ ખુલાસો કરો ને.
ના ખુલાસો કરાય.
ખુલાસો કરો. દોડી નહીં આવે.
આક્ષેપ કરેલો છે તમે.
આવી રીતના દોડી નહીં બધામાં તમે દોડી દોડીને આવી જાઓ છો.
તમે એમના પર આક્ષેપ કર્યો છે.
આ કઈ
હુમલો નથી કરવા આવ્યા.
ના, હુમલો કરવા માટે
તમને-
તમે જેમ બોલશો એમ થઈ જાય ને.
તમે અમારા પર હુમલો કરવા માટે
હુમલો કરવાની વાત
તમને દર વખતે તમને તમને છે ને દર વખતે ટેપ પડી ગયેલી છે.
અમારે તમારી જેમ ટોળામાં નથી આવ્યા.
ટોળામાં નહીં, તમે જાહેર આમંત્રણ આપ્યું છે.
મુખ્ય લોકો આવ્યા છે.
દર વખતે તમને છે ને દર વખતે ટેપ પડી ગયેલી છે. દર વખતે તમને ચૈતર વસાવા દેખાય છે.
નહીં નહીં.
દર વખતે ચૈતર વસાવા દેખાય છે.
સાહેબ, જાહેર જીવનમાં આપણે જોડેલા છે. જાહેર જીવન આવે એમાં આમાં મુખ્ય વ્યક્તિ નહીં આવે, ચૂંટાયેલા આવે, પબ્લિક તરીકે ચૂંટાયેલા છે, પબ્લિકે ચૂંટેલા છે.
અમે ડરીએ નહીં.
બે મિનિટ ઉભા રહેજો, બે મિનિટ એમની સાથે ચર્ચા કરવાની છે. જે હોય તે અહીંયા ખુલ્લામાં ચર્ચા કરો. તમને દર વખતે ટેપ પડી ગયેલી છે.
નહીં નહીં, એ વાતના ટેવ નથી પડી.
હા, તો કેમ દોડી આવ્યા છે?
અરે વાવ, મારો અધિકાર છે.
અરે એ ટીડીઓ છે, ક્લાસ ટુ અધિકારી છે.
કેમ નહીં? મારી ફરજ છે.
એને કઈ એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે.
મારી મારી ફરજ છે આવવાની.
એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે.
એટલે મને ખબર પડી.
કેમ તમને વ્યક્તિગત કેમ ફરજ ધ્યાન આવી જાય છે?
નથી. પણ મારો અધિકારી છે.
આટલો મોટો ભ્રષ્ટાચાર થયો અહીંયા મનરેગામાં નલ સે જલમાં ભ્રષ્ટાચાર થયો, કેમ નથી દોડી આવ્યા તમે?
મારા સરકારનો અધિકારી છે. મારા સરકારનો-
કેમ દોડી નથી આવ્યા?
તપાસ માંગો તમે.
તો તમારી સરકાર છે, કરાવો ને.
અરે કરાવીશું, એ બી તપાસ કરાવીશું.
કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
એ પણ- એ પણ તપાસ બધું જ થશે.
તમે વીસ વીસ કરોડના કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
અરે એ તો થશે, બધું થશે.
આવી રીતના માહોલ બગાડવા ડેડિયાપાડામાં દોડી નહીં આવતા.
બધું થશે. અરે, અરે મારો વિસ્તાર છે.
અમે બેઠા છે અહીંયા. અમે અહીંયા બેઠા છે ધારાસભ્ય તરીકે.
મારો વિસ્તાર, હું સંસદ સભ્ય છું.
એ ચાર તારીખે ખબર પડે, ચાર તારીખે ખબર ભાન અવડાવી દે હું.
પડશે ચાર તારીખે આવો.
હા.
ખબર પડશે ચાર તારીખે.
દર વખતે ટેપ પડી ગયેલી છે.
તને ટેવ ખોટી ટેવ પડી ગઈ.
તમારા વિસ્તારમાં કર્યા કરો.
અરે મારો વિસ્તાર છે આ.
વિસ્તાર વાળા
આ વિસ્તાર છે મારો.
તમારો જેટલો અધિકાર છે.
દર વખતે તૂટી પડો છો. શંકરભાઈ, બંધ કરો. તમારે સમજવું, દર વખતે તૂટી પડો છો, ભાન આવી જોઈએ તમને.
ના ના, એ લોકો એવું નહીં, અમારી જવાબદારી નહીં, અમારે કામ અમે બી લોકપ્રતિનિધિ છે, અમે બી ત્રણ વાર આ વિસ્તારની સેવા કરી છે.
ઉભા રહો. હું લોકપ્રતિનિધિ છું. એક મિનિટ, હું કયા લોકપ્રતિનિધિ છો તમે? સાંભળો, હું ધારાસભ્ય છું.
હા,
આવી મારી ફાઇલ અહીંયા મૂકી શકું છું.
બાબા સેવા જેવી તઈ સ્કૂલોમાં બે બે વર્ષથી સ્કૂલો બંધ છે, શિક્ષક નથી તઈ, તઈ શિક્ષકો નથી, તે સેવા કહેવાય.
હા, તો અમને કેવું, એમણે એમની ફરજ નથી મારી સાથે ચર્ચા કરવાની?
એને તમારી સેવા કહેવાય. આ નલ સે જલમાં આજે આપણે ડેડિયાપાડામાં સ્કૂલો નહીં યાર.
એમ એમની એમની ફરજ, સાંસદ ઉભા રહો, બંધ કરો.
તઈ લઈ લો ને ડેડિયાપાડામાં, નવા ગામમાં નવા ગામમાં પાઇપ એટલી છે.
સાંસદની ફરજ નથી મારી સાથે ચર્ચા કરવાની?
મેં જગ્યા આપી, પૂછી લો, આજે બી ઠરાવ મેં આપી દઉં. મને છે ને બુટલેગર ને એવું બધું કીધું છે એમને બી.
લોક ઉભા રહો, ઉભા રહેજો,
મેં માનહાનિનો કેસ કરતો પ્રાંત પ્રાંત અધિકારીમાં આવેદન બી આપ્યું છે.
બે મિનિટ ઉભા રહો.
એમના કને બધા બુટલેગરોના નામ છે, લિસ્ટ તો આપતા છે. અરે નહીં શંકરભાઈ, અમારી બી અમારી બી લાગણી છે ને, અમારા પણ જાહેર જાહેરમાં અમને બોલે છે.
સાંભળો મારી વાત, ઉભા રહો, ઉભા રહો. તમને તમને ડેડિયાપાડાના લોકોની એટલી ચિંતા છે તો મને મને ફોન નહીં થયો તમારાથી?
હું કામ તમને ફોન કરું?
તો તમે શું કરવા દોડ? હું બી ધારાસભ્ય છું ને, તો મારું કામ મેં મારી રીતે કરાવું, એમાં તમારે ચંચુપાત નહીં કરવાનો.
મારી સરકાર છે, મારી સરકાર છે, મારો અધિકારી છે, તો બોલવું પડે.
તમારે જરા બી અહીંયા ચંચુપાત નહીં જોઈએ, આ તમને કીધું તું.
અમારે દોડવું, અરે કોઈ કોઈ લોક નહીં, આ લોકશાહી છે.
હા, બંધ કર ભાઈ તું. બંધ કર. ઉભા રે, દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું?
તું દારૂ વેચવા
દારૂ દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું?
બુટલેગર છે ડેડિયાપાડામાં.
ઉભા રહો. આ આંકડા ચલાવવા વાળા દારૂ વાળાનું મારે સાંભળવાનું છે?
સીએમ પકડાવ, સીએમ પકડાવ.
આ દારૂ દારૂ વેચવા વાળાનું મારે, આ બુટલેગરનું મારે સાંભળવાનું?
એનું જઈને ખુલાસો કર. કેજરીવાલ કેજરીવાલ પકડાયો છે, એનો ખુલાસો કરજે.
આ દારૂ વેચવા વાળો
તારી જોડે ના કર. પેલા ત્રણ કરોડના બંગલા બનાવ, તેનો ખુલાસો કર.
આખું ગામ દારૂડિયાનું, આખું આખું ડેડિયાપાડા પતાવી દીધું.
બંગલા બનાવે તેનો ખુલાસો કર. બુટલેગર જોડે ના કર.
દારૂ વેચી તમને દારૂ દારૂ વેચવા વાળો તારો બાપ ને તું
તું પોતે દારૂડિયો હશે ને તમારો સીએમ વેચવાળો હશે. હા, તારો બાપ નહીં, તારા બાપ ને પૂછી આવ.
તારા બાપને દારૂ વેચવા વાળાને સમજાવો. આ દારૂ વેચવા વાળાને સમજાવો.
તું સાવકાર છે, તું સાવકાર છે,
જા ભાઈ, દારૂ વેચવા વાળાને સમજાવો.
તું સાવકાર છે, તું સાવકાર છે.
કોણ સાવકાર છું? બોલો.
અરે હું બી સાવકાર છું. લે,
અરે મેં મેં એના જેવા દારૂ નથી વેચતો. ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો.
અરે તું રેવા દે, રેવા દે, રેવા દે.
ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો. મારે કોઈ આંકડાના ધંધા, એ દારૂ વેચવા વાળાને બુટલેગર ને લઈ ફરો છો, શરમ આવે, શરમ.
અરે તું રેવા દે. તારામાં દાવ, તારામાં તેવું તો પકડાવ, તારામાં તકડા કેસ પડાવ, તારામાં કર્યા છે, તારે કરોડોના બંગલા બનાવ્યા અને પચાસ લાખની ગાડી લઈને ફરે.
સાંસદ થઈને બુટલેગર ને લઈ ફરો છો, ડૂબી મરો. અહીંયા આંકડાના ધંધા કરવા વાળાને લઈ ફરો છો, ડૂબી મરો, ડૂબી.
અરે તારા અંદર દેવડા તો બતાવ, પૈસા કઈથી લાવ્યો? ત્રણ કરોડ નો બંગલો કઈથી બનાવ્યો?
બુટલેગર ને લઈ ફરો. એમએલએ છું, પગાર છે મારો દોઢ લાખ રૂપિયા, અમને પૂછી લો.
હા, કેટલો પગાર આવ્યો? હું સંસદ સભ્ય છું, હું સંસદ સભ્ય છું, હું સંસદ સભ્ય છું.
હા, હપ્તા ભરું છું. તારા જેવો બુટલેગર નથી.
આ જિલ્લાનો સંસદ સભ્ય છું.
ડી ક્વોલિટી નું દારૂ વેચી વેચીને બંગલા બાંધ્યા છે સાલા.
આ ડેડિયાપાડા મત વિસ્તારમાં લાગે છે. તારા જેવી તો બહુ ટોપી આવી ગઈ.
અરે છે અમે.
ચાલો
તું એકલો ટોપી છે, આ બધા ટોપીઓ છે બેન.
ખુલાસો કરને આવ્યા છો તો ખુલાસો કર, ખુલાસો કરો.
ધારાસભ્ય હુમલો કરવા આવ્યો છે મારા પર. જણા આવો ને તમે, આવો ને પાછા.
ચાલો,
આ ધારાસભ્ય અમારા પર હુમલો કરવા આવ્યો છે.
ડેડિયાપાડાનો માહોલ બગાડવા દોડી આવે છે દર વખતે.
લો તાલો મારો. અમે પાંચસો લોકો છે, પાંચસો જણા આવો ને, આવો ને પાંચસો જણા આવો.
ચાલો મેં આવું, ચાલો ચાલો, પાંચ જ જણ, ચાલો ચાલો
તમે કેટલા બધા
પાંચ જ જણ, પાંચ જ જણ, ચાલો પાંચ જ જણ.
બધાને મોકલી આપો.
ચાલો ને, તમે તો ચર્ચા કરવા તૈયાર છે, ચાલો ને.
મારવા આવે તમે એમનો
કોઈ મારવા
કોઈ મારવા નહીં આવ્યા, આ રીતે કોઈ ના આવે.
આવું છે.
એવી રીતના કોઈ દોડી ના આવે તમારા જેવા.
નથી બોલાયા મેં તમને નથી, મારા મારા તાલુકાના સભ્યને નથી બોલાયા, મારા તાલુકાના સભ્યને બોલાયા છે.
મોબાઈલમાં મેસેજ છે, મોબાઈલમાં મેસેજ છે મોટો.
તાલુકાના સભ્ય પબ્લિક થી ચૂંટાયેલા છે, દરેક પબ્લિક ને લાગે વળગે સાહેબ.
મારા તાલુકાના સભ્યને બોલાયા છે. નથી કોઈ લાગતો નથી, નથી લાગતું.
કેમ ના લાગે વળગે? સંજયભાઈ કોણે કોણે પબ્લિક થી ચૂંટાયા કે એકલા જાતે મનસુખભાઈ ચૂંટા?
તે મત નથી આપ્યો તે મત નથી આપ્યો.
શું વાત કરે છે? મેં ના આપું ના
અહીંયાથી કાઢો સાહેબ એ લોકોને, બરાબર.
મેં મારો મતનો અધિકાર સાહેબ, મને ખબર છે.
પકા પકા,
બરોબર બરોબર સાહેબ, તમારા તમારા કને લિસ્ટ છે ને બધા જેટલા આંકડા જુગાર્યા ને બધાનું, તો હપ્તા ખાવ છે તમે કાં તો પોલીસને આપી દો લિસ્ટ.
ચાલો રાકેશભાઈ,
કોણે કોણે કીધું?
તમે હું ઇન્સ્ટાગ્રામ પર હજુ બી લાઈવ છે, વેરા માતાના મંદિરે બોલેલા. મેં તમારા પર આવેદન આપીને જાહેર અપરાધમાં જવાબ માંગ્યો છે.
ચાલો રાકેશભાઈ,
જે ફરિયાદ કરી છે
અરે ફરિયાદ નહીં સાહેબ, મારે મેં મેં આટલી નિમ્ન કક્ષાએ ના આવતું એક સાંસદ મેં ફરિયાદ કરું મેં. હા, તમે છે ને સાહેબ રહેવા દો.
ચાલો રાકેશભાઈ,
હા, તમે છે ને ગામમાં નહીં આવ્યા. પેલી બિચારી વિધવા બેન, વિધવા બેન આવેદન આપવાની હતી તમને આવેદન.
તારી ઓફિસ તારી ઓફિસ માંથી લિસ્ટ આવ્યું તું.
રાકેશભાઈ ચાલો, રાકેશભાઈ,
એ જ કહું છું મેં, મારી ઓફિસ માંથી એટલે જ કહું છું લિસ્ટ આપો, લિસ્ટ આપો, એમ લિસ્ટ લિસ્ટ આપો, ખબર પડે.
રાકેશભાઈ ચાલો ચાલો. હવે એ લોકો નહીં આપે.
મેં તો હજુ બી તમારે તમને જે નામ આપતા હતા ને એના મોબાઈલ હમણાંથી ચેક કરો. તમને જે નામ આપેલા ને મારું નામ પેલા રાઠોડ રાકેશ જોઠવા, હજુ બી એમના નંબર ચેક કરવું તો કરી લો.
રાકેશભાઈ આ બાજુ નીકળો તમે. ચાલો, એ લોકો રાકેશભાઈ, રાકેશભાઈ, એ તો માહોલ ઢોળાવા આવે, એમની થોડી તાકાત છે આપણા.
શંકરભાઈ ખોટું બોલતો હોય ને ગળું કાપી નાખો. એ વાત ખોટું બોલો ને તો ગળું કાપી નાખજો.
ચાલો
હા, ખોટું બોલો ને તો ગળું કાપી નાખજો. બાકી એટલે બધાને છે ને બધાના મોબાઈલમાં હજુ બી આંકડા ધંધા ચાલે.
ચાલો ચાલો ચાલો,
પૂછી લો, પૂછી લો, પેલા ભોલાને પૂછી લો, હાથે જ છે ભોલો.
બસ થઈ ગયું યાર, એ ચાલો.
હાથે જ બોલો છે, પૂછી લો. અને મેં તમારા આજુબાજુ બંને ભાઈ બી છે ને મામા બી છે, પૂછી લો. મામા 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 બોલો, મેં મેં મામા બોલો, મેં પૂછી લો.
ચાલો રાકેશભાઈ, સમજો.
મેં જૂઠું બોલું તો ગળું કાપી નાખો એવું બોલો. મેં જૂઠું બોલું તો ગળું કાપી નાખજો મારું. હું જાહેરમાં લખી નાખીશ.
ચાલો રાકેશભાઈ.
આપણે જૂઠું ના બોલીએ, સાચું હોય તો જ બોલીએ.